એ ટપુ દાદા, તમારા છોકરાની વહુનું પમદી શ્રીમત છે તે હવે કેટલા ગારા નાખવાના એ મને તમે કહી દો. મારા માણા હે ને સકડો ભરીને આલ્યા આવે છે.
પણ ભલામણા આજે શ્રીમત તો પમદી છે, આજે તો વહુને કાલ તેડવા આવવાના, તારે અગાઉ નાખી દેવો છે.
લે નાખવા જ પડે ને. ઓલા વિવાહ ગોળ તેમ કરો તો કાંઈ ન વરે કે ઓલો થાંભલો પડ્યો ને ઓલો થાંભલો પડ્યો ને, એટલે અગાઉથી ખોડ દઉં.
આ પણ કેટલાક તું સકડામાં લાવ્યો છે સેમાન એટલો હાલ તું આ દેખાડ મને.
એ 20 ગારા લાયો છું અને જોવા પાટેસના બજારમાં મારવું પડશે, નકર માણા અવર જવર એક ધારા કરશે.
પાટેશન જો હારું મારજે ને હોરું ન દેખાવું જોઈએ, નવું લુગડું લાવજે.
એટલે બાપા બધું નવું જ છે, વિવાહ ગોળ મારે નથી કરવું.
હા એમ.
હું એમ હાલો તો હું સકડામાં સામાન ઉતારતો આવું હો.
હા ઉતાર તો હાલ, અને પાછા તૈયારી મત કરવા બીજી.
હે બાપા, આ મંડપનું બધું આને દીધું હે?
હે હા, મંડપ એને દીધો મેં ઉજળો,
એ પણ બાપા આને નથી દેવાનો, નોંગલા દાદા છોકરાને દેવા નતું. આ હને થાંભલા ન ખોરતા, એ લગનમાં થાંભલી પડી હતી ગઢામાં માથે.
પણ મેં કીધું એ બધું લગ્નમાં તે થાંભલા પાડા હરખા ખોડજે એમ કીધું હે. અને મંડપ એ સર્વિસ આનો નવો લાવ્યો છે એટલે આને કીધું હે.
હું તમે એના રાંધવે સડી જાઓ, 5 25 ઓછા લેતા તા દઈ દીધું.
એ બટા અત્યારે રૂપિયા રૂપિયાની ગણતરી કરે છે, માણા પડી જાય ને તો ગણતરી નથી કોઈ કરતું. રૂપિયો પડી ગયો ને તો હાફ દઈને લઈ લે. લે
આ બાપા આ તો ઘીરે કામ હે ને ડાયલોગ બાજી કેવી મારે હે.
શું એમાં ડાયલોગ બાજી મારે?
એ REKHABEN, એ બાપા, એ ઘાયા ઘા હાલો, મને પેટમાં દુખે છે.
એ બાપુ, એ મંડપ વાળો આવ્યો તો કે નહીં?
એ આયો તો એને આપ્યું.
એ આપ દીધું ને એને?
એ હા, પણ આમ તો રેખલી ઘરમાં રહે છે, વહુ કાંઈક રાડ્યું પાડતા હતા.
હે
હા.
એ બાપા, એ આમ તો જો, એ મારા ભાભીને છોકરો ધાવણો થયો. અને પહેલા હું જઈને તા તો છોકરો હેઠે પડેલો.
હે એ રેખલી, એ રે હું ફોન કરું કાકા દવાખાને. એ હાલો, એ ચતુરભાઈ બોલો દવાખાનેથી. એ કાયા ગયા 108 મોકલો, એ મારી ઓને દવાખાને લઈને આવી છે. એ હારું હાલો.
એ REKHABEN, એ ઘાયા ઘા મારે દવાખાને જાવું છે, મને પેટમાં બહુ દુખે.
એ મારા હારાને ફોન કરી દઉં હું.
એ ફોન કર ગાયે ઘા.
એ હાલો, એ માર બોનને દઉં. હાલો તું જ કહી દે.
એ હાલો, એ તમે શ્રીમત વાળાને કોઈને કહેવા ન જાતા. એ ઈ બધી વાત પછી કરીશ હું. એ ડિલિવરી થઈ જાય.
એ હારું હાલો, પછી ફોન કરું દવાખાને જઈને.
રામ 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 ભગવાન નો જાણે સુઈ થશે. એ કિરણ, એ કિરણુ, એ આયા ગુડા.
એ બાપા, એ શું તમે રાડું પાડો છો? અને એટલે બધે જવાનું હે, ગાડી વાળો ભાડું લે જ એટલું. તમે તો કાયમ શીકણા વેળા જ કર્યા છે.
એ શીકણાની ક્યાં તું માંડે, ગાડી વાળો જો તેલ લેવા. એ તારું ડુહુ ઓલા જમાઈનો ફોન આયો.
તે હું કીધું સમયનો ફોન આયો તે એમ કીધું છે ઝટ ઝટ આવો છો તમે.
એ ના બાપા ના, એ ઈ કે છે કે છોડીને ડિલિવરી થઈ જાય.
શું કીધું બાપા, ડિલિવરી થઈ જાય?
તાય
અરે અરે, એ તો તો મારા બોનનું અને એના છોકરાનું શું થાય છે? એ બાપા, આજે 7 મહિના જ થયા છે. એ તો તો હાલો કાયમ કા ઓલા દવાખાને નહીં લઈ જાય અને મારી બોનને આવડાની મારી નાખશે. અને એનો હારો ને એની નણંદ તો પડારા કેટલાય કરતા હોય છે, તો એને એટલી નહીં ખબર પડી હોય કે આ આટલા મહિના થયા ને ડિલિવરી થઈ જાય એમ.
એ તારી વાત હાચી છે છોડી, પણ હવે અહીંયા કાંઈ નહીં પતે. હાલ આપણે અહીંયા જવું જોઈશે.
એ હાલો કાયમ ઘાસ આવી, આ તો એને હારાયની ને એની નણંદની ધૂળ કાઢ નાખવી છે.
ઈ તારું હાસુ.
એટલે તે કેમ ના પાડતી હતી? ઓલાને ફેરો હતો શ્રીમતનો. અને નાનજીભાઈ હવે શું કરશું?
એ પણ 500 રૂપિયા ઓછા દેતા હતા, 1500 સિવાય ન પતે.
એ પણ 1500 ભલે ને થતા, 500 રૂપિયા ઓછા, પણ આપણે સારું હતું.
હાલ ઉતાવળી મોડું થઈ જાય.
એ નાનજીભાઈ, એ રામ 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 રામ.
એ શું છે વીરજીભાઈ,
શું એલા ફેરાનું કર્યું?
હવે ફેરાનું શું કરે? એ ડિલિવરી થઈ જાય અહીંયા છોડીને.
પણ હવારે 500 ઓછા આપશે પરમદી હજી,
હવે પરમજીની ક્યાં માંડે ડિલિવરી થઈ જાય એમ કહું છું.
પણ લઈ નથી જવાની.
એ ના,
એ પણ ડિલિવરી કેમ થઈ જાય? હજી સાતમો મહિનો જ છે ને.
હે
એ મને એને ખબર સાતમો મહિનો, પણ આ ખોળો ભરવાને તારીખ લઈ લીધી, ડિલિવરી થઈ જાય.
એ અમને ખબર હોય તો તને કઈ નહીં, તો તો કેટલા પડારા કરે છે. તો પેલા હા પડાય, હવે તો પસ્તાઈને પાછા બાપ દીકરો આયા છો તે. એ બાપા હાલો તમે આપણે એના ના પડારા કરવા.
એ હવે જીવ એલા આ હક નથી કરતો. આવું ન કરાય. આપણે પૈસા તો લઈ લે,
એ પણ હવે હું શું કરું? અહીંયા ડિલિવરી થઈ જાય એમાં.
બાનાના પૈસા લઈ લે, પણ ત્યારે હાટું કરી નાખું છું.
એ હાલો હવે.
શું હાલો હવે? તું આવું ને આવું કરસ.
એ બાપા, મને બહુ જ પેટમાં દુખશે, આ ગાડી વાળો ક્યારે આવશે?
એ સતુરને ફોન કર્યો પણ ક્યારે આવશે હવે?
આ કોની ગાડી આવી?
લે.
આ તો મંડપ સર્વિસ વાળો.
હા, એને ગાડી છે હો. હા, પણ આ કેમ આવ્યો હશે?
અલ્યા શું છે આ બધું? ઓલા સતુરિયાનો ફોન આવ્યો તો હવે ઈ કોકને ડિલિવરી વાળાને દવાખાને લઈને ગાડી લઈને વઈ ગયો. મને કે તું જા ગાડી લઈને.
એ તો હાલો હાલો બેસી જાવ કાંઈ.
કે હાલો બેહો બેહો.
પણ છે શું? અને ઓલા ત્રણ ગારા મેં નાખી દીધા, હવે આ ગારાનું મને દિશે કોણ ભાડું?
એ પણ આ દેખાય છે ડિલિવરી થઈ જાય.
એ પણ તો ધ્યાન રખાય. હવે 500 રૂપિયા દીજો મને ના, અને આના પેટ્રોલ ના દીજો.
એ સગના, એ તને ખબર ન પડતી? એ અત્યારે દવાખાનાનું કામ છે ને, તું પૈસા માગે દવાખાનામાં.
હું દવાખાનામાં
આમ જો, ઈ પછી આપણે વહીવટ કરી લઈશું, તો અત્યારે જવા દે કાંઈ કા દવાખાને.
હું જવા દે તઈ તો તમારા હાથે તો મેં ઓર્ડર જવા દીધા ભલા મણ્યો.
એ બેહો બેહો હાલો.
બેહો બેહો હટ કયો ગા.
એટલે બેહો ને, મોડું થતું હોય, મારે હજી બીજે જવાનું, ગારા નાખવા.
એ હા પણ
એટલે ટપુ દાદા ના આવતા ને,
એ ટપુ દાદા ના આવતા હતા.
એ હું નથી આવતો, જવા દો, જવા દો, મોડું થઈ ગયું પછી.
હું મોડું થાય છે, મારે તો ઓર્ડર કીધી ગઈ રાતે મેં તો.
એ બાપુ, એ ઘરની ધ્યાન રાખજો.
એ હો, એ જાઓ જાઓ, જલ્દી જાઓ. હે માતાજી, મારા છોકરાની વહુનું ધ્યાન રાખજે.
શું ધ્યાન રાખે? ધ્યાન રાખો નહીં તે રાખીને મારી છોડીને અધમુવી કરી અધુશે ડિલિવરી કરાવી નાખી.
પણ એવું કાંઈક થોડુંક હોય જાણ્યું હોય અઠવૈયા ડિલિવરી એનો ભગવાન માતાજીની દયા છે, થાય ને એમાં શું થઈ ગયું એમાં?
એ પણ કામ ઓછા કરાવાય. એ મારી બોનને કઈક વજન માથે ઉપડાય હોય, એ પાણીનો ગોરો જ ઉપડાય તો જ ડિલિવરી થઈ જાય હોય.
પણ કોઈ દી પાણી ભરવા એને નતા એને જવા દેતા, પાણી હું ભરી આવતો તો એના હાથે તો.
એ બાપા,
હવે દોઢ દયા, તું શું જાતો છો પાણી ભરવા? મને તારી ખબર છે. એ ત્યાં જ મારી છોડીને વહમું ઉપડાવી અને 7 મહિને ડિલિવરી હોય કોઈ દી? કીધું તું અંજવાળિયામાં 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 ખોળો ભરી લ્યો કીધું.
યા પણ યા એ પણ કાક એ પણ તું પાદરો આવીને ફટાફટ મારવા મંડી જાય, કાંઈ તને શરમ છે કે નહીં?
એ પણ બાજોમાં બાજોમાં
જો મારી છોડીને કાંઈ થયું ને તો તારો હું વારો કાઢી નાખીશ, કહું છું.
પણ મારા દીકરાની વહુ છે, મને કાંઈ ન થાય અને તમને થાય એવું મને કાંઈ થાય જ નહીં. વાત કરે છે તે પાછી બે બાપ દીકરી આવીને બાજવા જ મોંડો છો.
એટલી તો હવને ખબર પડે કે ભર્યા ડીલે છે, સાતમો મહિનો હાલ્યો જાય છે, તો આપણે કામ ન કરાવી.
હવે તમે કાંઈક ટાઢા પડો, જો તમને પાણી પાવ, આવી કોઈને ખબર ન હોય કે આમ બનશે એમ. જો હું તમને પાણી પાવ, પાણી બેહો ઘડી બેઠા બેહો.
હું બેહે તમારો હજીરો, મારી છોડીને જો કાંઈ થયું ને તો હું તમારા નળિયા વેસાઈ નાખીશ, એટલું સમજી લીજો.
અરે કાંઈ ન થાય, તમારી છોડીને અમને ઉપાધિ ન હોય, તમારી સીધાજી અમારે ઉપાધિ હોય.
એ તમને ઉપાધિ હોય તો આમ ન હોય. એ બાપો સડી જાય ખાટલે અને સડી બેહે આમ લટિયા ને પટિયા પાડે અને મારી બોનને નકરા કામ કરાવે.
આ છોડીએ પણ એમની તો ખરી ને કે એની કોઈ તાણે લ.
તે એની કોઈ ના તાણે શું તમારા બાજુ તાણે? તમારું મોઢું જોઈને હામું જોઈને ઊભી રહો.
પણ વહુ તો અમારા છોકરાની છે ને, અમને કયું પેટમાં નહીં બળતું, તમને બળે.
હવે પાણી ફરી આવો, નકર લાંબા કરી નાખીશ હું આયા.
એ હશે લો, પાણી ભરી આવું પટેલ હો, તમે સાના માના હળવે હળવે બેહો હો.
મારા દીકરે કેટલા પડારા કરે જોતો ખરી.
એ બાપા, આ કાંઈ મોરા નથી. એ આ તમે તો ઓછા માર્યા, આની ધુલાઈ કરી નાખવાની તીવડાની આવે તા તો.
એ બટા, હમણે ટાંગો ભાંગી નાખું, પણ એક પીડા છોડીની ના બીજી મારે આનાય મારે કાવડિયા દેવાના.